અડધી ક્યારે તમે કયો ત્યારે અમારે જવાનું એમ? એમ નહીં, તમે કયો ત્યારે જવાનું એમ?
આ સાહેબ કે જાઓ, તમે કે ન જાઓ. તો તમે થોડીક વાર ચૂપ રહ્યો. સાહેબ
અડધી કલાકથી હેરાન કરે છે, અડધી કલાક.
શાંતિ રહે.
શાંતિ નો રે ને ભાઈ, અડધી કલાકથી હેરાન કરે છે. મંદિરે જાવું તમારે તો પછી
એમને અમારી કોઈ વેલ્યુ કઈ છે કે નહીં? અમે દરબારની બાયું એ નથી કઈ બીજી. તમે darbar
તમે તમે દરવાજો તમારું હોય, શું કરવું હોય?
હવે કે ઉતરો, હવે કે બેહો.
એમ નહીં, આ એમ નહીં,
અમે લાઈન વાળાના દીકરા ને દીકરી
આ નરેન્દ્રભાઈ મોદીને કયો કે તમારા સરકારમાં આવું છે અમારી હારે. આ લોકશાહી શાંતિ નો રહે, હવે શાંતિ નો રખાય.
ત્રાસ થયો એના જેવું.
ભાઈ પાછળ જવા દેવા, અમને લઈ જાઓ.
અરે અમે વીડિયો બનાવી, અમને કોઈ નથી અટકાવતું.
ભલે ભલે લઈ જાય, અમે કઈ લઈ જવા.
અમે શું આતંકવાદી બધા નોખું નોખું કહેવાનું?
મંદિરે કેમ નથી જવા દેતા અમને?
મંદિરે જ જવું હે, શક્તિમાના મંદિરે.
હવે
હવે હવે ના સર, હવે અત્યાર સુધી રિક્ષામાં હતા, પણ હવે પદયાત્રામાં જવું.
રિક્ષામાંથી ઉતાર્યા, અડધી કલાક રિક્ષામાં
શું આખો પ્રશ્ન શું છે ને શું તમારો મુદ્દો છે?
અમે મવડીમાં શક્તિમાના મંદિરે જતા હતા, હમણાં એક કલાક પોલીસ વાળાએ રોક્યા, બે વાર ઉતાર્યા, બે વાર બેહાડ્યા. હવે કે પાછા બેહો. અમારી કઈ રિસ્પેક્ટ જેવી ચીજ હોય કે નહીં? અમે દરબારની દીકરી દીકરીઓ, દરબારના દીકરાને વહુ હોઈએ, અમે કઈ હાલી મવાલી નથી.
કારણ શું?
કારણ કઈ કહેતા જ નથી કે શું કારણ છે.
એનું કારણ શું?
અમને કહેતા જ નથી, જવાબ નથી દેતા કે શું કામે ઉભા રાખ્યા છે અમને.
અમે કઈ આતંકવાદી નથી, અમે કઈ ગુનો નથી કર્યો.
અમે માવડીમાં શક્તિમાના મંદિરે જાય છીએ. નરેન્દ્રભાઈ મોદીને પહેલા તો જય શ્રી કૃષ્ણ.
શક્તિમાના મંદિરે જતા હતા.
આ એની સરકાર, આ જોવો, બેનુને રોડ ઉપર ઉતારે છે.
આ લોકશાહીમાં આ લોકશાહીમાં તાનાશાહી છે.
આ આ બેનુને આવી રીતે અડધી કલાકથી અટકાયત કરી છે અમારી. શું કામે? અમે આતંકવાદી છીએ?
કોણે કોણે અટકાયત કરી હતી?
આ પોલીસ વાળાએ
અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ
શું અટકાયત કરી હતી?
તમારે નથી જવાનું ઈ કે, એટલે અમારે મંદિરે નહીં જવાનું.
તો એમ કહે કે એક લેટર લખશો તો આવી જઈશ.
ક્યારે અટકાયત કરવામાં આવી?
મારી બહેનો પંદર દિવસથી Padminiba વાળા પંદર દિવસથી અન્ન નથી લેતા.
અત્યારે અડધી કલાકથી અમે કલાકથી ઊભા છીએ આ રોડ ઉપર, રિક્ષામાંથી ઉતાર્યા અમને. બોલો, આવી રીતે હોય કઈ?
તો તમે થોડીક વાર ચૂપ રહ્યો.
અડધી કલાક, અડધી કલાકથી આખું ખોલો, હવે આખું ખોલો.
ઘરની બહાર ઘરની બહાર પગ મૂક્યા એટલે અમારી પાસે પોલીસ અહીંયા છેક સુધી અમારે અહીંયા આવ્યા. પોલીસ અમને રિક્ષામાં બેહાડ્યા, ઉતાર્યા, હવે પાછા કે બેહો. અમારી રિસ્પેક્ટ જેવી ચીજ હોય કે નહીં? અમારે શું ક્યાંય જવું જ નહીં? અમે દાદાગીરી છે.
ના, નહીં નીકળવાનું. rupalaનો ઓર્ડર છે બધાય ઉપર.
આ rupala
rupalaનો ઓર્ડર છે, rupalaનો.
આ rupalaની સત્તા હે એટલે.
પોલીસ નીકળી જાય ને હવે.
હાલો, જવા દો.
આ rupalaનો દબાવ છે બધોય, rupalaનો.
બે વાર રિક્ષામાં બેહાડ્યા, બે વાર ઉતાર્યા. અમારી રિસ્પેક્ટ જેવી કોઈ હોય કે ન હોય? આ લોકશાહીમાં તાનાશાહી છે, તાનાશાહી.
આવી રીતે ન હોય અમારા દરબારની દીકરીઓ હારે.
કોની સૂચનાથી ચાલે છે આ બધું?
હા, અમને કોણ રોકવામાં? અમે કાંઈ ક્યાંય જાતા નથી.
તમે થોડીક વાર ચૂપ રહ્યો.
અડધી કલાકથી
આવે કે નથી જવાનું?
અડધી ક્યારે તમે કયો ત્યારે અમારે જવાનું એમ? એમ નહીં, તમે કયો ત્યારે જવાનું એમ?
આ સાહેબ કે જાઓ, તમે કે ન જાઓ. તમે થોડીક વાર ચૂપ રહ્યો.
અડધી કલાકથી હેરાન કરે છે, અડધી કલાક.
શાંતિ રાખીને
શાંતિ નો રે ને ભાઈ, અડધી કલાકથી હેરાન કરે છે. મંદિરે જાવું તમારે તો પછી
એમને અમારી કોઈ વેલ્યુ કઈ છે કે નહીં? અમે દરબારની બાયું એ નથી કઈ બીજી. તમે darbar હોય તો તમારી હવે કે ઉતરો, હવે કે બેહો.
તો પછી તમે તમારું એમ નહીં, આ એમ નહીં,
અમે લાઈન વાળાના દીકરા ને દીકરી વહુ.
આ નરેન્દ્રભાઈ મોદીને કયો કે તમારા સરકારમાં આવું છે અમારી હારે. આ લોકશાહી શાંતિ નો હોય, હવે શાંતિ નો રખાય.
મંદિરે જવું છે, જવા દો ને.
પોલીસ
એક એક
ભાઈ, પાછળ જવા દેવા, અમને લઈ જવા.
ક્યાંય લઈને જાઓ?
ભલે ભલે લઈ જાય, અમે કઈ લઈ જવા.
અમે શું આતંકવાદી બધા નોખું નોખું કહેવાનું?
મંદિરે કેમ નથી જવા દેતા અમને?
તમારે મંદિરે જવું છે ને?
મંદિરે જ જવું હે, શક્તિમાના મંદિરે મોવડી.
હા, ક્યાં મંદિરે જવું છે? પદયાત્રા કરીને જવું છે?
હા, હવે હવે ના સર, હવે અત્યાર સુધી રિક્ષામાં હતા, પણ હવે પદયાત્રામાં જવું.
હા, તો જવા દો ને. હા, તો ભલે ને, હા, જાઓ ને, હા.
રિક્ષામાંથી ઉતાર્યા, અડધી કલાક રિક્ષામાં બેહાડી રાખ્યા એને.
હાલો, શક્તિ માની જાય. શું આખો પ્રશ્ન શું છે ને શું તમારો મુદ્દો છે?
અમે મવડીમાં શક્તિમાના મંદિરે જતા હતા, હમણાં એક કલાક પોલીસ વાળાએ રોક્યા, બે વાર ઉતાર્યા, બે વાર બેહાડ્યા. હવે કે પાછા બેહો. અમારી કઈ રિસ્પેક્ટ જેવી ચીજ હોય કે નહીં? અમે દરબારની દીકરી દીકરીઓ દરબારના દીકરાને વહુ હોઈએ, અમે કઈ હાલીમાં વાલી નથી.
કારણ શું?
કારણ કઈ કહેતા જ નથી કે શું કારણ.
એનું કારણ શું?
અમને કહેતા જ નથી, જવાબ નથી દેતા કે શું કામે ઊભા રાખ્યા છે.
અમે કઈ આતંકવાદી નથી, અમે કઈ ગુનો નથી કર્યો.
અમે મવડીમાં શક્તિમાના મંદિરે જાય છીએ. નરેન્દ્રભાઈ મોદીને પહેલા તો જય શ્રી કૃષ્ણ.
શક્તિમાના મંદિરે જ જતા હતા.
આ એની સરકાર, આ જોવો, બેનુને રોડ ઉપર ઉતારે છે.
આ લોકશાહીમાં આ લોકશાહીમાં તાનાશાહી છે.
આ આ બેનુને આવી રીતે અડધી કલાકથી અટકાયત કરી છે અમારી. શું કામે? અમે આતંકવાદી છીએ?
કોણે કોણે અટકાયત કરી હતી?
આ પોલીસ વાળાએ.
અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ
શું અટકાયત કરી હતી?
તમારે નથી જવાનું ઈ કે, એટલે અમારે મંદિરે નહીં જવાનું.
તો એમ કહે કે એક લેટર લખજો, હું આવી જઈશ.
ક્યારે અટકાયત કરવામાં આવી?
મારી બહેનો પંદર દિવસથી Padminiba વાળા પંદર દિવસથી અન્ન નથી લેતા.
અત્યારે અડધી કલાકથી, અમે કલાકથી ઊભા છીએ આ રોડ ઉપર. રિક્ષામાંથી ઉતાર્યા અમને, બોલો, આવી રીતે હોય કઈ?
તો તમે થોડીક વાર ચૂપ રહ્યો.
અડધી કલાકથી આખું ખોલો, હવે આખું ખોલો.
ઘરની બહાર પગ ઘરની બહાર પગ મૂક્યા એટલે અમારી પાસે પોલીસ અહીંયા છેક સુધી અમારે અહીંયા આવ્યા પોલીસ અમને રિક્ષામાં બેહાડ્યા, ઉતાર્યા. હવે પાછા ઈ કે બેહો. અમારી રિસ્પેક્ટ જેવી ચીજ હોય કે નહીં? અમારે શું ક્યાંય જવું જ નહીં? અમે
ના, નહીં નીકળવાનું. rupalaનો ઓર્ડર
બધા ઉપર. આ rupala
rupalaનો ઓર્ડર છે, rupalaનો.
રૂપાલાની સત્તા હે એટલે.
પોલીસ નીકળી જાય ને હવે.
હાલો હાલો, જવા દો.
આ rupalaનો દબાવ છે બધો, rupalaનો.
બે વાર રિક્ષામાં બેહાડ્યા, બે વાર ઉતાર્યા. અમારી રિસ્પેક્ટ જેવી કોઈ ચીજ હોય કે ન હોય? આ લોકશાહીમાં તાનાશાહી છે, તાનાશાહી.
આવી રીતે ન હોય અમારા દરબારની દીકરીઓ હારે.
કોની સૂચનાથી ચાલે છે આ બધું?
હા, અમને કોણ રોકવામાં? અમે કાંઈ જાતા નથી.
હાલો હાલો હાલો. હાલો.